આજનું રાશિફળ આજે વીસ ડિસેમ્બર. આ ત્રણ રાશિના જાતકોને આજના દિવસે વેપારમાં થશે પ્રોફિટ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારું મન પરેશાન રહેશે, કારણ કે તમને કોઈના કહેવાથી ખરાબ લાગશે. કાર્યસ્થળમાં તમે કોઈ વાતને લઈને જૂઠા સાબિત થઈ શકો છો. જો આવું થાય તો તમારે તમારા વિચારો લોકો સમક્ષ રજૂ કરવા જ જોઈએ. તમારો વ્યવસાય પહેલાંથી વધશે, જે તમને ખુશી આપશે. તમને કોઈ સરકારી ટેન્ડર મળી શકે છે. પૈસા સંબંધિત કામ અંગે તમે તમારી માતા સાથે વાત કરી શકો છો. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો રહેશે. તમે અહીં અને ત્યાં કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશો, જેના કારણે તમારા કામ પાછળથી રહી જવાની સંભાવના છે. તમારે તમારી યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. કોઈપણ નવું કાર્ય શરૂ કરતા પહેલાં કોઈપણ મહત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં, નહીં તો કોઈ તેનો લાભ લઈ શકે છે. જો તમે કોઈની પાસેથી લોન લીધી હોય તો તમે તેને ઘણી હદ સુધી ચૂકવવામાં સફળ રહેશો. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સમજી વિચારીને કામ કરવા માટેનો દિવસ રહેશે. તમારું માન અને સન્માન વધશે. રાજકારણમાં કામ કરતા લોકોને તેમના કામ માટે કોઈ એવોર્ડ મળી શકે છે. તેમને કોઈ મોટા નેતાને મળવાનો મોકો પણ મળી શકે છે. બાળકો અભ્યાસમાં સારું પ્રદર્શન કરશે, જેને જોઈને તમે ખુશ થશો. બાળકો કોઈ પણ શિષ્યવૃત્તિ સંબંધિત પરીક્ષાની તૈયારી પણ કરી શકે છે. તમે કોઈ મિલકતમાં રોકાણ કરવાની યોજના બનાવી શકો છો. ચોથી રાશિ છે કર્ક રાશિ. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારા લાંબા ગાળાના આયોજનને વેગ મળશે. તમને કોઈ એવોર્ડ મળે તો તમારું મન ખુશ થશે. તમે જે કર્યું છે તેના પર પિતાને ગર્વ થશે. તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાને કારણે વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા કામમાં સમજદારીપૂર્વક આગળ વધવું પડશે, તો જ તે સમય પર પૂર્ણ થશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. તમારા કામમાં તમારો કોઈ સહકર્મી તમને પૂરો સાથ આપશે.
જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમને ઓફર મળી શકે છે. જો તમે પ્રોપર્ટી સામે લોન માટે અરજી કરી હોય તો તમને તે મળવાની દરેક શક્યતા છે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમને કોઈ કાયદાકીય મામલામાં થોડો તણાવ રહેશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમારા સ્વભાવના કારણે તમે આવતીકાલ સુધી કામ સ્થગિત કરવાનો પ્રયાસ કરશો. તમે તમારા ઘરે કોઈ શુભ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. તમે તમારા બાળકોના શિક્ષકો સાથે તેમના શિક્ષણ અંગે વાત કરશો, કારણ કે તેમના મનસ્વી વર્તનને કારણે તમને થોડો તણાવ રહેશે. તમે તમારા કામ અંગે તમારા પિતાની મદદ લઈ શકો છો. કોઈ રોકાણ સમજી વિચારીને કરશો તો સારું રહેશે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમારી મહેનત ફળ આપશે અને તમારું મન પરેશાન રહેશે, કારણ કે તમને તમારા પિતાની કોઈ વાતને લઈને ખરાબ લાગશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. જો તમે કોઈ પણ કાર્યને પૂર્ણ કરવામાં ઉતાવળ બતાવો છો તો તમને તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. તમારા કોઈ મિત્ર સાથે ઝઘડો થવાની સંભાવના છે, તેથી તમે અંતર જાળવી રાખો તો સારું રહેશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમે તમારા કોઈ સહકર્મી પાસેથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારી માતા તમારાથી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને કોઈ એવોર્ડ મળશે તો તમારું મન પ્રસન્ન રહેશે. આજે તમારા પરિવારમાં કોઈ ઉજવણીનું આયોજન થઈ શકે છે. તમારે તમારા પરિવારના કોઈપણ સભ્ય સાથે વાત કરતા પહેલા કાળજીપૂર્વક વિચારવું પડશે, કારણ કે તમારે તેને પૂર્ણ કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. જો તમારું કોઈ કામ પૈસાને કારણે અટકેલું હતું તો તે પણ પૂરું થવાની સંભાવના છે. તમને કાર્યસ્થળ પર પ્રમોશન જેવા સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. તમને સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે.
તમે તમારા ઘરની સ્વચ્છતા અને જાળવણી પર સંપૂર્ણ ધ્યાન આપશો. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનર સાથે ક્યાંક લોંગ ડ્રાઈવ પર જવાનો પ્લાન બનાવી શકે છે. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારી કેટલીક જૂની સમસ્યાઓ સામે આવી શકે છે. તમે કામ માટે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો. જો તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર મતભેદ છે તો તે પણ વાતચીત દ્વારા ઉકેલવામાં આવશે. તમારા પરિવારમાં કેટલીક સમસ્યાઓ ફરી ઊભી થઈ શકે છે, જે તમારા તણાવમાં વધારો કરશે. તમને તમારી માતાને તમારી ભાવનાઓ વ્યક્ત કરવાનો મોકો મળશે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. પરિવારના સભ્યો પણ તમારા કાર્યમાં તમારી પ્રગતિથી ખુશ રહેશે. જો વિદ્યાર્થીઓએ કોઈ પણ પરીક્ષા આપી હોય તો તેનું પરિણામ સારું આવી શકે છે. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોની પ્રતિષ્ઠા દરેક જગ્યાએ ફેલાઈ જશે, કારણ કે કોઈ કામને કારણે તેમની ઓળખ વધશે. તમને લાંબા સમય પછી કોઈ મિત્રને મળવાની તક મળશે, જેમાં તમે જૂની ફરિયાદો ઉશ્કેરી શકશો નહીં. બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સાંસારિક સુખ સુવિધાઓમાં વધારો લાવવાનો છે. ધાર્મિક કાર્યોમાં તમને ખૂબ જ રસ રહેશે. તમારે તમારા જ્ઞાનને કેન્દ્રિત કરીને કાર્ય કરવું પડશે. પરસ્પર સહયોગની ભાવના તમારા મનમાં રહેશે. તમારે કોઈના પ્રત્યે ઈર્ષ્યાની લાગણી ન રાખવી જોઈએ. જો તમે કોઈ કામમાં ઉતાવળ બતાવો છો તો તેમાં ભૂલ થઈ શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.